તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ ડીએસ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર સત્તર અઢારના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોપ કન્ડિશનમાં ઘરઘરાવ ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીસ સારા, ટાયર પણ આખા જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ પણ જોવા મળશે ટ્રેક્ટરની અંદર. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ત્રણ લાખ પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ પણ ચાલુ, ઓરિજિનલ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ અને કકરવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું એક તેત્રીસવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.